નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એમઆઈએસ કોર્ડિનેટર અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પંચમહાલ જિલ્લાની વિવિધ કચેરીઓમાં આઉટસોર્સ કર્મચારીઓ લેવાના હોય. એજન્સીને શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ મુજબના ઉમેદવારે પોતાના બાયોડેટા આપેલ જાહેરાતની તારીખથી તારીખ 4 જૂન 2025 સુધીમાં શ્રીનાથ ટેકનોલોજી, જે 9, યુનિક કોમ્પ્લેક્સ, બીવી ગાંધી પેટ્રોલ પંપની પાસે, ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે ઈમેલ દ્વારા જરૂરી ડોક્યુમેન્ટ આપી તેનું નિયત લાયકાત, અનુભવની ચકાસણી કરી અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, એમઆઈએસ કોર્ડિનેટર માટેની જગ્યા છે, જેમાં એમસીએ, એમએસસી IT, ICT અથવા તો બીસીએ, પીજીડીસીએ અથવા તથા Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ. પગાર ધોરણ 30,000 સુધી મળવાપાત્ર થશે. મિત્રો, અગાઉ જે ઉમેદવારે આ પોસ્ટ માટે અરજી કરેલ છે તેને ફરીથી અરજી કરવાની રહેતી નથી. તેમજ ઈમેલ દ્વારા મોકલેલ અરજી અરજદારે તેમના નામની ખાતરી કરી લેવાની રહેશે. જો કોઈ નામ રહી જશે તો તેની જવાબદારી એજન્સીની રહેશે નહીં. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ આઈડી આપવામાં આવેલું છે મિત્રો, shrinath.technologiesgodhra@gmail.com. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 29 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, એમઆઈએસ કોર્ડિનેટર અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. છેલ્લી તારીખ તારીખ 4 જૂન 2025 સુધીમાં અરજી ઈમેલ દ્વારા મોકલી આપવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.